ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરના કપાસના ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના વાયદામાં આજે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ દસ વાગ્યે અને વીસ મિનિટની આસપાસ છ પોઈન્ટ પચાસના ઘટાડા સાથે સોળસો ચારની આસપાસ આપણો એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલનો વાયદો ચાલી રહ્યો છે. પરંતુ મહત્વનું એ છે કે ખેડૂત મિત્રો, આજે બાયર એટલે કે લેનારની સંખ્યા એકસો ત્રણ જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા માત્ર છાસઠ જેટલી છે. બાયરો એનસીડેક્સ કપાસ ત્રીસ એપ્રિલના વાયદામાં અત્યારે ખૂબ સારી રીતે જમાવટ જમાવી રહ્યા છે. આવો ને આવો માહોલ બંધ થાય ત્યાર પહેલાં ખૂબ સારી રીતે બાયરો આવે તો કપાસના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી ખેડૂત મિત્રો આવી શકે તેમ છે. તમારું મંતવ્ય શું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, સમય હશે તો તમારા સુધી આવી માહિતી પણ અમે પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, બાયર એટલે કે લેનારની સંખ્યા વધારે છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા ઓછી છે, એટલે તમે સમજી શકો છો કે બંધ થાય ત્યારે કેવી પોઝિશન પોઝિશનમાં કપાસનો વાયદો બંધ આવે છે તે આપણા માટે મહત્વનું સાબિત થશે. ખેડૂત મિત્રો, ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની અમને માહિતી જણાવી રહ્યા છે. ગઈકાલે જ જામ જોધપુર જામ જોધપુરના એક યુવા પ્રગતિશીલ ખેડૂત મિત્રની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, અમારે ત્યાં સારો કપાસ હોય તો સોળસોથી સોળસો પચાસની આસપાસના પણ બજાર ભાવો છે તે વીસ કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. ટૂંકમાં એકંદરે સમગ્ર ગુજરાતની આપણે વાત કરીએ તો કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી સોળસો પચાસની વચ્ચે પણ અમુક જગ્યાએ સોદા થઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવી હલચલ કપાસના ભાવમાં જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.